ટિમ ઉથ્થાન જે નિત્ય સમયે ફૂડ ડોનેશન અને અલગ અલગ સોશિયલ પ્રવૃત્તિ કરતી રહે છે, તેના વડે ધાબળા ડોનેશનનો કાર્યક્રમ રેલવે સ્ટેશન ખાતે રાખવામાં આવ્યો હતો. ઉત્તરાયણના આ સમયે દાનનો અલગ જ મહિમા છે અને આ કડકડતી ઠંડીમાં જરૂરિયાતમંદોને ઠંડીથી રક્ષણ મળે તેના માટે રેલવે સ્ટેશન ખાતે શ્રમિક લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ યુવાનોને પ્રોત્સાહિત કરવા ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે યુવાઓ સાથે ધાબળા વિતરણ કર્યા હતા. યુવા સાંસદ હંમેશા આવા સારા કાર્યોમાં આગળ રહે છે. ટિમ ઉથ્થાન એ લો ફેકલ્ટીના વિદ્યાર્થીઓ વડે રચિત સોશિયલ એક્ટિવિટી માટેની ટીમ છે, જેમાં એકસો વીસથી વધુ ધાબળાનું વિતરણ સાંસદના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું.
આજે ટિમ ઉથ્થાન દ્વારા કે જે હંમેશા કોઈને કોઈ સારા ભૂખ્યાને ભોજન આપવું અને વિવિધ પ્રકારના યોજનાઓના કેમ્પ કરવા એવા કાર્યો તો કરતું જ આવ્યું છે, પરંતુ આ એક સંવેદનાસભર કાર્ય કે જ્યારે આટલો કડકડતી ઠંડી જેવો શિયાળો અને આ શિયાળાની અંદર હવે તો એક વાયરસનો ભય પણ આપણને સતાવી રહ્યો છે, ત્યારે ધાબળા વિતરણનો કાર્યક્રમ આજે Vadodara શહેરમાં જે જે એવા તબક્કાના લોકો છે કે જેઓ પોતે આ વસ્તુ અફોર્ડ ના કરી શકે અને એમને ઠંડીનો સૌથી વધારે પ્રકોપ લાગી શકતો હોય એવા વર્ગના લોકોને આ આજે ધાબળા વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આજે અહીંયા સોથી વધારે ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું. ટિમ ઉથ્થાનના પાર્થભાઈ, જયંતભાઈ અને એમની સમગ્ર ટીમ, ફેકલ્ટી ઓફ લોની પણ ટીમ એમની સાથે ટિમ ઉથ્થાનની સાથે જોડાયેલી છે. ત્યારે સર્વેને હું અભિનંદનને શુભેચ્છાઓ આપું છું અને આપના માધ્યમથી Vadodara ના આવા ઘણા સંસ્થાઓ, સંગઠનો, યુવાનોને અપીલ કરું છું કે આજ એવી ક્ષણ હોય કે જ્યારે આપણે મદદ માટે આગળ આવી શકતા હોય અને કોઈ એવું વ્યક્તિ કે જે ઠંડીના કારણે ખૂબ ગંભીર રીતે બીમાર પડી શકતું હોય, જેને ન્યુમોનિયા થઈ શકતો હોય, એવા કોઈ રોગો એમને થઈ શકતા હોય, ત્યારે આવા પ્રકારના નાના નાના પ્રયાસથી આપણે એમને મદદ કરી શકતા હોય અને એમની તબિયત પણ સાચવી શકતા હોઈએ છીએ. ફરી એકવાર હું ટિમ ઉથ્થાનને અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ટિમ ઉથ્થાન વડે જે અલગ અલગ સોશિયલ ઇનિશિયેટિવ હંમેશા માટે લેતી રહે છે, તેના વડે અહીંયા રેલવે સ્ટેશનની સામે આ ઠંડીનો માહોલ છે અને એમાં ઉત્તરાયણનો દાનનો પર્વ છે, ત્યારે ધાબળાનું વિતરણ કરવામાં આવેલું છે, જેમાં સાંસદ શ્રી Vadodara ના હેમાંગભાઈ જોશી જે અમને અવિરતપણે જ્યારે ક્યારે પણ આવા કોઈ પણ કાર્યક્રમ કરીએ છીએ ત્યારે અમને હંમેશા પ્રોત્સાહિત કરે છે, તેઓ અમારી સાથે આજે અહીંયા જોડાઈ અને અમને સૌને પ્રોત્સાહિત કરી અને અમારી સાથે અહીંયા ધાબળા વિતરણ કરેલું છે. અત્યારે અમારી અમારા દ્વારા અંદાજિત સોથી એકસો વીસ જેટલા બ્લેન્કેટનું અહીંયા ડોનેશન કરવામાં આવેલું છે, જેમાં લો ફેકલ્ટી, ટેકો ફેકલ્ટી અને પોલિટેકનિકના અલગ અલગ વિદ્યાર્થીઓ પણ અમારી સાથે ટિમ ઉથ્થાનના સોશિયલ ઇનિશિયેટિવમાં જોડાયેલા છે.
ઓકે.
પાર્થ પંડ્યા.